સનાતન
ધર્મ કી જય.
ગિરનારી
મહારાજ કી જય.
શક્તિ
માત કી જય.
નરભેરામ
મહારાજ કી જય.
બોલો રામદેવજી મહારાજ
કી જય.
ભારતની નારી શક્તિ
શક્તિનો જય.
આજના આપણા મંગલ અવસરમાં, નવીન વર્ષમાં અને દેવોની દિવાળીના પવિત્ર પ્રસંગે અવસરે પધારેલા આપણા આદરણીય અને જેમણે આશ્રમની પ્રસાદીની સુવાસ ચારે બાજુ ફેલાય એ ખૂબ સાચી મહેનત કરી છે એવા આદરણીય શ્રી મગનલાલભાઈ, આદરણીય મહારાજ શ્રી, આપણા આદરણીય વકીલ સાહેબ, આદરણીય અગ્રવાલ સાહેબ, મંડળના પ્રમુખ શ્રી, રઘુરામ સત્સંગ મંડળ અને સેવામાં તન મન ધનથી જેમણે સેવા સાથ સહકાર આપ્યો છે અંતરના હાચા ભાવથી, એવા ઓગલીયાસણ ગામ પરિવાર અને ભક્ત મંડળ, જુદા જુદા ગામડાઓમાંથી પધારેલા સૌ આદરણીય વંદનીય હરિગુરુ સંતો અને ભાઈઓ બહેનોની દીકરીઓ, હવે પ્રથમ તો આપ સૌને નવીન વર્ષમાં હું વંદન કરું છું. નવું વર્ષ આપણા સૌના માટે સુખદાયી બને, દેવી દેવતાઓની કૃપા ઉતરે અને આપ સૌના મનના ધારેલા દરેકે દરેક કાર્યોમાં ભગવાન મદદ કરી અને તમારે કાર્યોને સફળ બનાવે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. હમણાં પરિક્રમા તો ઘણી બધી અવ્યવસ્થા સર્જાઈ હોવાથી વરસાદના કારણે રદ થઈ હતી, પણ આપણા આશ્રમમાં જે આવવાના હતા એ તો 80% બધા આયા જ હતા. આપણા આશ્રમમાં અમે બધા પરિક્રમા કરવા નહીં આવતા.
એ બધા પરિક્રમા થાય કે ના થાય પણ સેવાના ભાગરૂપે બધા આવે અને બધા જ હતા. બહારના રાજ્યોના માણસો પણ બહુ હતા. બહારના રાજ્યોમાં આપણા ગુજરાત કરતાં આપણા આશ્રમની સુવાસ ઘણી બધી 1000 ગણી વધારે છે. હજુ સુધી સેવાભાવી જે સંતો છે એ તો બધા ત્યાં જ છે, હજુ આવ્યા જ નથી. મારે એકાદ બે કાર્યક્રમોને લઈને આવવાનું થયું હતું. હવે આપણે ટૂંકા ટાઈમમાં રણુજામાં હમણાં 2-3 મહિના પહેલાં આપણે 33 જૂથનો પાઠ રાખ્યો હતો અને બહુ સંતોને બોલાયા હતા જેઠ મહિનાની ગરમીમાં. પણ એમાં પણ વરસાદના કારણે થોડું આઘું પાછું થયું. આ વખત 6 મહિના સુધી સતત વરસાદ આવ્યો, એટલે ઘણું બધું નહીં પણ ઘણા ભાઈઓએ આગા પાછા થઈ ગયા. આપણે પણ ધારીએ એવું પરિણામ લાવી શકીએ એવી સ્થિતિ નથી, કારણ કે આપણે મધ્યમ વર્ગ, ખેડૂત વર્ગ અને ગરીબ મજૂર વર્ગની સાથે આપણે છીએ. આપણી સાથે બહુ વીઆઈપી માણસો, બહુ પૈસાદાર માણસો આપણી સાથે નહીં, ઠેઠથી નહીં ને અત્યારે નહીં. બીજના દિવસે 22/11 બીજને શનિવાર જોમલો જગાયો અને સંતોને તેડાયા હતા. એમ બીજને થાવર વાર છે ને 2-3 વર્ષમાં એકાદ વખત આવો યોગ મળે, અને આ વખત માગસર મહિનામાં જ મળ્યો. એટલે મેં કીધું આપણો ત્યાં લોબા રાહ જોવા રહેવું નહીં, પહેલી તક ઝડપી લે. એટલે આપણે એક તક ઝડપી લીધી છે. કેમ તમે કહો, આ મારું શરીર, આ તો તમારી હોમે અમે ઊભા છે તમને એવું લાગે, બાકી એવું બહુ ઓછું કામ આપે છે. એટલે ઓલી 3 વર્ષ સુધી હું રાહ જોવા જાઉં બીજને શનિવારની, એના કરતાં જેટલું આપણા હાથે થાય અને આપણા સૌના સાથે રહીને થાય એટલું આપણે આપણા જીવનમાં કરીએ. એ નિર્ણય સાથે આપણે આ નિર્ણય લીધો છે. નહીંતર તો જુનાગઢનો ખર્ચો હજુ એમને ઊભો થઈ રહ્યો છે ને આપણો બીજો ખર્ચો માથે લઈએ, આપણે બધી ખબર નહીં પડતી. છતાં પણ આપણે એમાં ઝંપલાયું છે બાબાના નામથી, ભગવાનના નામથી.
જે ગામની અંદરથી જે ભાઈઓ બહેનો દીકરીઓ આવે અને પોતાના સાધનમાં આવે, એ ઓછામાં ઓછા 5 ગોદડા તો લાવે જ. દેશી હાલાનો હોય તો એ ચાલશે અને ધોતિયાના હશે તો એ ચાલશે. તમે જે ઉઠતા હશો એના હશે તો એ. ઠંડી વાહને એ શરૂ ગોદડું છે જોવા નહીં રહે. ભૂખ લાગે ને એ કોઈ દાડો બપોરનું છે કતારનું એ જોવા નહીં રહે. અને ત્યાં સગા ઠંડી પડે છે. એટલે આવનાર યાત્રાળુઓનું આપણી વ્યવસ્થા જાળવી શકીએ, ઉઠવા પણ આપી શકીએ એવી આપણાથી થાય એટલી તો વ્યવસ્થા કરવી જ છે. નહીંતર પછી જવાબ તો અમારી પાસે તૈયાર છે કે ભાઈ તમારા ગામમાં જે ગોદડા આવ્યો ને એમાંથી તમે લઈને ઉઠવા લઈ જાઓ.